આ virpur પહેલા મિત્રો આઠ કિલોમીટર નાથા બાપાની વાડીનો કેમ્પ કહેવાય, જે તમે જોઈ શકો છો. આ બાજુ ચા પાણી નાસ્તાની વ્યવસ્થા છે અને રાતના મિત્રો સાડા અગિયાર વાગ્યા છે. જય જલારામ. હું કે ઠંડી કેવી છે? ઠંડી ઠંડી કેવી છે મિત્રો?
ઠંડી જોરદાર
જોરદાર ને? અત્યારે અઢાર ડિગ્રી વયું ગયું છે. તમને બધાયને બાપાની પ્રેરણા હોય ને તો આપણે આ સેવા થાય. બાકી જે આ rajkot હાઈવે ઉપર, rajkot virpur હાઈવે ઉપર અત્યારે બાઇકમાં નીકળે ને તો બરફ થઈ જાય એવી હાલત છે. ને તમે બધાય હા આ સેવા કરો છો એના માટે બધા.
ઠંડી ઠંડી કહેવાય કે અંબાણીના દીકરાના લગ્ન જેવી.
હા, અંબાણીના દીકરાના લગ્ન જેવી છે. ભાઈ ભાઈ જય જલારામ. આ કેટલા માણસોનું શાક છે?
આ ઊંચું કરો.
આ અત્યારે પચાસ માણસોનું છે અને પચાસ માણસોનું ઓલરેડી આગળ તૈયાર છે.
ઓહો. અને આ રીતે આખી રાત ગરમા ગરમ જ પીરસવાનું,
આખી રાત ગરમા ગરમ અને ચૂલા બનાવેલું પ્યોર દેશી.
દેશી ભઠ્ઠાનું શાક.
આમાં કોઈ પણ જાતના ગરમ મસાલા નથી, બધું જે છે એ દેશી જ છે.
હમ હમ અને આ બધા આપણા સ્વયં સેવકોએ જ બનાવ્યું છે ને?
બધા સ્વયંસેવકો આપણે કાનભાઈ ચોલેરા કરીને છે, એ સ્પેશિયલ સાવરકુંડલાથી આ શાકની સેવા આપવા આવે છે.
હા હા, વાહ. પણ આ શાક જોઈને મને મોઢામાં પાણી આવી ગયું,
કૃણાલભાઈના ભાઈ છે. સો ટકા એકવાર ચાખો એટલે કઈ નો ઘટે.
કાંઈ ન ઘટે.
અને બધા
આ બાજુ જલા બાપાના રોટલા છે ભાઈ, ગરમા ગરમ હો, અને કટ કરીને કમ્પ્લીટ રાખ્યા છે વાડીના એમ ને?
રોટલાની ચૂલા બનાવેલા વાડીના વાડીના.
વાહ વાહ, ઢાંકી દ્યો ઢાંકી દ્યો. જય જલારામ વાલા મિત્રોને, હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો આજે લાઈવ એક્સક્લુઝિવ કવરેજ આપણે padyatra નું લઈ રહ્યા છીએ. અત્યારે હું પહોંચી ગયો છું ચોરડી, જે virpur ધામથી આઠ કિલોમીટર પહેલાનો કેમ્પ છે. ત્યાંના આપણે મિત્રો અને સ્વયંસેવકો સાથે ચર્ચા કરીએ. આપણે આવેલા છીએ નાથા બાપાની વાડીએ. તો પહેલા તો સાહેબ તમારો પરિચય આપો.
મારું નામ છે અજય ચોલેરા અને મારો ભાઈ કૃણાલને એ લોકો આજ ઘણા વર્ષથી અહીંયા સેવામાં હોય છે.
બરાબર છે, બરાબર છે.
એટલે અહીંયા જે સેવામાં આવે એટલે અમે સાવરકુંડલાથી સ્પેશિયલ, અમારું ગામ સાવરકુંડલા, ત્યાંથી અમે સ્પેશિયલ સેવા કરવા.
એ કંઈક શાક બનાવવા તમે આવ્યા સ્પેશિયલી તમે જ ને?
હા
હમણાં અમને વાત કરી કે કાનાભાઈ શાક બનાવવા સ્પેશિયલ આવ્યા, બરાબર?
હા હા.
એ સેવા આપો છો એમ ને? હવે આ સાહેબ કંઈક વાત કરતા હતા, તમે તમારો પરિચય આપો. કેટલા સમયથી આપણે આ ચાલે છે?
મારું નામ બલરામ કારિયા, રઘુવીર યુવા સેનાનો પ્રમુખ. રઘુવીર યુવા સેના દ્વારા વર્ષ બે હજાર એક એટલે કે જે કચ્છમાં ભૂકંપ આવ્યો હતો અને ત્યારે સેંકડો લોકોના અકાળે મોત થયા હતા, એ મૃતાત્માઓના આત્માની શાંતિ માટે બે હજાર એકથી આપણે દર ફેબ્રુઆરી મહિનામાં padyatra નું આયોજન કરીએ છીએ rajkotથી virpur. આ ચોવીસમું વર્ષ છે.
બરાબર.
ચોવીસ વર્ષની આ padyatra નો જે ચોપન કિલોમીટરનો રૂટ છે એમાં દર પોણો કિલોમીટર કિલોમીટરે આવી રીતના સેવા કેમ્પ છે એ ભાવિકો કરે છે પદયાત્રીઓ માટે. એમાં ચોલેરા પરિવાર જે રાજુલાલ સાવરકુંડલાનો છે એ આમ તો પહેલેથી સાથે છે, પણ છેલ્લા તેર વર્ષથી એટલે કે બે હજાર અગિયાર બારથી એમનો અહીંયા રસોઈનો કેમ્પ હોય છે. પછી જે કોઈ થાકી ગયા હોય તો એમને માલિશ, દવા, આગળ આપણો મેડિકલ કેમ્પ પણ છે.
બરાબર છે,
એમાં ચોલેરા પરિવાર કુણાલભાઈ છે, અજયભાઈ છે, પછી ડૉક્ટર રૂપારેલ છે, હરદીપભાઈ અનંતભાઈ રૂપારેલ, અને સાથે લગભગ બીજા એમના પચાસ સો જેટલા સ્વયંસેવકો છે. એ લોકો અવિરત સેવા આપે છે.
બરાબર.
બીજું ખબર પડે કે આગળ કાંઈ થયું છે કે ભાઈ કોઈને તકલીફ, તો અહીંથી આખા કેમ્પના વયા જાય છે સ્વયં, બધે આગળ હોય કે પાછળ હોય, અહીંયા તો છે જ એમની જવાબદારી.
તમામ સુવિધા પહોંચી જાય. ટૂંકમાં ચોપન કિલોમીટરના રૂટમાં ખડે પગે તમામ સ્વયંસેવકો સેવા આપે છે અને છેલ્લા ચોવીસ વર્ષથી આ કાર્ય ચાલે છે.
ખડે પગે. હા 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 હા, એકદમ એકદમ, હા હા હા. ઈશ્વર કૃપાથી હજી આવતા વર્ષો સુધી અમે નહીં તો અમારા પછીની પેઢી ને એના પછીની પેઢી આ આજીવન ચાલુ રહેશે.
આ તમે કરો છો ને સાહેબ, આમાં ગુરુ કૃપા વગર આ કાર્ય શક્ય જ નથી.
અમે કાંઈ કરતા જ નથી, અમે નિમિત્ત છીએ, નિમિત્ત નિમિત્ત છીએ.
હા, આપણે તો બધા નિમિત્ત છીએ. આ જલા બાપાની લાકડી ફરી જાય ને એટલે પૂરું.
એ એની પ્રેરણા છે તો જ થાય, બાકી આ કોઈથી થાય નહીં.
હે
આ એની એની હાથમાંથી.
હા, સાચું કીધું.
આ બધા હમણાં એક આવશે અમારા વિવેકભાઈ, ક્યાં ગયા વિકે, ક્યાં ગયા?
આ તો આ તમે જુઓ, રાતના મિત્રો પોણા બાર થયા છે.
એમના ફાધર છે, એમની એમના ફાધરની ઉંમર છે સત્યાસી વર્ષ.
હા, જોવો જી,
એ આઠ વર્ષથી આવે છે, અત્યારના છે, એટલે કે હજી બે વર્ષ હાલી છે એટલે નેવું વર્ષ ઉંમર થાય અને દસ વર્ષ હાલવાના, એટલે કે મારા સો વર્ષ થાય.
સતત નેવું વર્ષ થશે. ઓહો, જોવો જી,
એ જો હમણાં આવશે ને કદાચ તમે કહી દો ને કે અહીં બેસી જાવ તો કે ભાઈ નીકળો, અરે હાલીને ઠેઠ લગી rajkot થી, સત્યાસી વર્ષની ઉંમર છે એમની.
હજી સેવા ચાલુ જ છે ને. જોવો જી, દાદાને મારે મળવું પડશે મિત્રો. ચાન્સ બનશે તો આપણે દાદાનું ઇન્ટરવ્યુ તમને બતાવશું.
પૂછી લેજો ક્યાં પૈસા.
બાપાનો હુકમ હશે તો ચોક્કસ મળશે. અને આ સેવા મિત્રો બાપાની અમી દ્રષ્ટિ વગર શક્ય જ નથી. આપણે બધા નિમિત્ત છીએ. આ વિડીયોને વધારેમાં વધારે લોકોને શેર કરી તમે ઘરે બેઠા પુણ્યનું ભાથું મેળવજો અને આ વિડીયો પૂરો જોજો, જેથી તમને તમામ માહિતી મળતી રહે.
તમે એક ઇન્ટરવ્યુ તો કદાચ લીધો જ હશે. લંડનથી એકસો ચોવીસનું ગ્રુપ ચૌદ વર્ષથી આવે છે.
સો ટકા એકસો ને પચીસ લોકો છે આ વખતે.
હા, અને એ સિવાય દુબઈ, યુકે, આફ્રિકા, એટલે વિદેશના ઓછામાં ઓછા બસોથી વધુ જણા હોય છે.
હા, સો ટકા. અને પાછા બધા એજેડ હો.
એ સિવાય મહારાષ્ટ્ર, કર્ણાટકા, બેંગ્લોર
એમાં મેં જોયું ઓલમોસ્ટ સિક્સટી પ્લસ વાળા જ છે જી.
પ્લસ છે સિનિયર સિટીઝન.
હા, સિનિયર સિટીઝન જ દર વર્ષે
અને એક વ્યક્તિ એવી નથી કે બધા છેક સુધી પહોંચવા વાળા.
મેં જોયું.
હા,
જુવાનને શરમાવે ને એવું કામ છે. મેં આગળના વિડીયોમાં કવર કર્યું છે, સ્ફૂર્તિ છે.
એવી સ્ફૂર્તિ, એવી સ્ફૂર્તિ.
તો મિત્રો આ વિડીયોને શેર કરો અને આ પૂરેપૂરો જોજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા કેમ્પ સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Food. એકવાર આપણે બધાય મિત્રો બાપાની જય બોલાવી દેશું.
જય બોલાવી દે, જય બોલાવી દે.
બોલીએ વીરબાઈ માત કી જય, જય શ્રી રામ, bapa sitaram.
જય શ્રી રામ, bapa sitaram, Bajrangdas Bapu.
Bye bye.